પણ જીવન જીવવાની વાતો છે ને આજ સાંભળવા ક્યાંય મળતી નથી સાહેબ. વિજ્ઞાને બહુ વિકાસ કર્યો છે, વિજ્ઞાને બહુ વિકાસ કર્યો છે મિત્રો, કે રૂપિયા વધી ગયા તો બેંકમાં મૂકી શકો, દાગીના વધી ગયા તો ખાના ખોલાવીને જમા કરાવી શકો, પણ વાત મૂકવાના ઠેકાણા નથી અટાણે ક્યાંય. કોને વાત કરવી સાહેબ? અંતરના ઊંડાણની તો કોક વેધુને કહેવાય, ચોરે નો ચર્ચાય ચિત્તની વાતું શંકરા. અને કોઈ પણ માણસનું આંસુનું ટીપું તમે ડોક્ટરને દો તો કહી દે કે એટલે ટકા ક્ષારનો ભાગ છે, ખારાશનો ભાગ છે. પણ દુનિયાભરના ડોક્ટરોને ભેળા કરીને એટલું પૂછો કે સાહેબ, આ આંસુ સુખનું છે કે દુઃખનું છે એ તો કહી દો. વિજ્ઞાન નાનું પડશે સાહેબ. ત્યાં મેઘાણીની, દુલા કાગની, હેમુ ગઢવીની જરૂર પડશે. અને કોઈ પણ માણસનું લોહીનું ટીપું તમે ડોક્ટરને દઈ દો તો ગ્રુપ કરી દે કે આ એ ગ્રુપ છે, ઓ ગ્રુપ છે. પણ દુનિયાભરના ડોક્ટરોને ભેળા કરીને લોહીનું ટીપું આપીને એટલું પૂછો કે સાહેબ જોઈ દો ને આમાં કેટલા ટકા ખાનદાની છે એ તો જોઈ દો. ત્યાં વિજ્ઞાન નાનું પડશે સાહેબ. કહેવાનો મારો અર્થ, વાત મૂકવાના ઠેકાણા નથી.